Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધા. અને આજે આપણે છે તે લઈને આવ્યા છે તે છે તે કાલે પોષી પૂનમ થાય છે, તો પોષી પૂનમમાં છે તે ઘણા લોકોને છે તે તે વ્રત કઈ રીતના કરવું તે નથી આવડતું કે નથી તે વ્રતનું શું મહત્વ છે તે તો નથી ખબર પડતી, પરંતુ છતાં પણ છે તે લોકો છે તે વ્રત કરતા પણ નથી કે છે તે વ્રતને કઈ રીતના કરવું તે આવડતું ન હોય એટલા માટે ન કરતા હોય. તો તેમાં આપણે રોટલો કઈ રીતના કરવો તે હું તમને બતાવવાની છું વિડીયોમાં, અને આપણે છે તે વ્રતમાં છે તે કઈ રીતના બોલવું તે હું તમને બતાવવાની છું, તો જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે છે તે આ રીતના આપણે રોટલો બનાવવાનો હોય. તમે જોઈ શકો કેવો છે તો આ રીતના આપણે રાઉન્ડ શેપનો રોટલો કરવાનો ગોલ, અને તેમાં વચ્ચેથી ખાતો પાડી નાખવાનો. જે રીતના આ રીતના આપણે આંખમાંથી આપણે ચાંદાવામાં જોઈ શકીએ, આ રીતના ચાંદાવામાં દેખાય તે રીતના આપણે રાખી અને પછી તેમાં આપણે બોલવાનું કે પછી પોષી પૂનમની અગાસના અણ ભાઈની બેન રમે કે જમે. પછી જે રીતના ભાઈ આપણે જે જવાબ આપે રમે કે જમે તે પ્રમાણે પછી કરવાનું કે જો રમે કે તો આખી રાત સુવાનું નહીં અને જમે કે તો જમી અને પછી સૂઈ જવાનું. તો આ રીતના છે તે પોષી પૂનમનું તેનું આ રીતના ભાઈ બહેનનું મહત્વ છે. અને આ રીતના તમે જો આ રીતના રોટલો કઈ રીતના બનાવો તે હું બતાવવાની છું આ વિડીયોમાં, તો જેથી કરીને તમે પણ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે છે તે આ જ રીતના તમે રોટલો બનાવશો કે નહીં.
આજે આપણે છે તે પોષી પૂનમ માટે થઈને આપણે રોટલો બનાવવાના છે કે જે છે પોષી પૂનમ તો રહેતા જ હોય છે, પરંતુ પોષી પૂનમ માટેનો જે રોટલો હોય છે જે આકારનું તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. કેમ કે કાલે જ પોષી પૂનમ છે તો આજે આપણે તમને બતાવું કે કઈ રીતના બનાવો તે. તો તેના માટે થઈને અહીંયા આપણે બાજરાનો લોટ લીધો છે. તો તેની અંદર પહેલાં આપણે છે તે એક મોટા વાસણમાં થોડુંક આપણે પાણી નાખવાનું આ રીતના. હવે તેની અંદર આપણે છે તે બાજરાનો લોટ નાખવાનો છે. જો તમે આની અંદર મીઠું નાખતા હોય તો મીઠું પણ નાખો તો ચાલે. તો આપણે છે તે બાજરાનો લોટ નાખી દઈશું આ રીતના અને તેનો આપણે લોટ બાંધી લઈશું. મતલબમાં કેમ કરવો તે હું બતાવું. તો હવે તેની અંદર છે તે આપણે આ રીતના આપણે લોટ નાખીને સરસ મજાનો આપણે મિક્સ કરી લઈશું ને વચ્ચે વચ્ચે તેની અંદર આપણે પાણી પણ નાખતા જઈશું. એટલે છે તે આપણો લોટ જે રીતના તમે જો ઓલા રોટલા બનાવો છો ને તે જ રીતથી પણ આ રોટલા પણ બનાવવાના હોય, પણ આની અંદર છે તે થોડીક રીત અલગ હોય છે. તો તેની અંદર આપણે છે તે થોડુંક એવું આપણે આ રીતના પાણી આપણે સ્પ્રિંકલ કરતું જવાનું અને આ રીતના આપણે લોટ મથવાનો. તમે જેમ લોટ મથો તેમ તમારા રોટલા સારા જ બને છે. તો ઓછામાં ઓછા જો તમે આ રોટલો પોષી પૂનમનો બનાવતા હોય કે પછી તમે કોઈ પણ બીજા રોટલા બનાવતા હોય ને તોય પણ જો તમારે આ જ રીતથી છે તમારે લોટને મથવાનો, ઓછામાં ઓછો પાંચ મિનિટ તો મથવાનો જ, પછી જ તમારે રોટલો કરવાનો, ત્યાં સુધી નહીં કરવાનો. તો આ રીતના તેને આપણે મથતા રહીએ. તો સખત મથશું એટલે છે ને આપણો રોટલો છે તે પોષી પૂનમનો જે ચંદ્રમાં દેખાય તે રીતનો આપણે રોટલો બનાવવાનો છે તો સરસ બને. તો તેને આપણે આ રીતે મથી લઈએ.
તો હવે આપણો છે તે આ રીતના સરસ મજાનો છે તે મથાઈ ગયો. તો તેને આપણે આ રીતના રોલ ટાઈપ રાઉન્ડ વારી દેવાનો છે. તો આ રીતના આપણે તેનું લુવો વારી લીધો. તમે જોઈ શકો કેવો સરસ મજાનો દડા જેવો લુવો વરી ગયો છે આ રીતના દડા ટાઈપ. તો હવે છે તેને આપણે આગળ કેમ કરવો તે હું બતાવું. તો તેને આપણે પહેલાં એક હાથ પાણીવાળો કરશું. હવે તેને આપણે આ રીતના આખો લોટ છે તે પાણીવાળો થઈ જાય પછી તેને આપણે આ રીતના ઘડવાનો છે. તો હવે તેને આ રીતના આપણે ઘડવાનો. તો આ રીતના ઘડાઈ જાય એટલે પછી તેને આપણે વચ્ચેથી આ રીતના કરશું એટલે છે તે આકાર આવી જશે. આ રીતે જે રાઉન્ડ છે આ રીતના આંગળીએથી જ કરી નાખશું ને પછી જ આપણે રોટલાને ઘડવાની શરૂઆત કરશું. એટલે છે તે આપણો રોટલો જરાય વચ્ચેથી પણ ફાટે પણ નહીં ને એકદમ જોઈએ છે તો કોઈને ખબર ન પડે કે આ લોકોએ કઈ રીતના વચ્ચે ગોલ કરેલું છે તે. હવે ઘણા લોકો છે તે ગમે કોઈ વસ્તુ લઈને કરતા હોય, પણ આપણે હાથથી મદદથી જ આપણે આ રીતના કરીએ. તમે જોઈ શકો કેવો સરસ મજાનું થઈ ગયું. તો હવે તેને આપણે આ રીતના આપણે હવે ઘડવાનું છે. તો આ રીતના હવે આપણે ઘડી લઈએ ને, કેમ કે આ પોષી પૂનમનો રોટલો હોય ને એ હંમેશા છે તે નાની સાઈઝનો જ કરવો, બહુ મોટો ન કરવો. તો તેને આ રીતના આપણે ઘડતા રહીએ. તો હવે તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે. તો આ રીતના આપણો રોટલો બની ગયો છે. પોષી પૂનમનો જે ગોળાકાર વચ્ચે છે તે ખાસાવાળો હોય તે બની ગયો. તો તેને આપણે છે તે આ રીતના આંગળીઓમાં પાણી સેજ લગાવી અને તેને ફરી પાછો આ રીતના કરી નાખશું. જો જે સાઈડથી તમે આ રીતના તમે વણતા હોય, આ રીતના ઘડ્યો હોય મતલબમાં, તો તેને છે આમ પલટાવી અને પછી જ તે તેને તાવડીમાં નાખવાનો. તો મેં તેને આ રીતના પહેલાં જ પલટાવી નાખ્યો હતો. તો હવે તેને આપણે તાવડીમાં નાખીશું. તાવડીની જગ્યાએ તમે તવીનો પણ યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો કે બસ સરસ મજાનો આપણો રોટલો રેડી થઈ ગયો છે પોચી પૂનમનો. તો હવે તેને આપણે નાખી દઈશું તાવડીની અંદર. તો તાવડીમાં નાખી દઈએ. તો તાવડી ગરમ થાય એટલે તેની અંદર નાખી દેવાનો. હવે તેને આપણે સડવા દઈશું. ને જો એમ તમે જોઈ શકો કે આ રોટલા છે તે પોષી પૂનમમાં જે ભાઈ માટે થઈને બેન છે તે વ્રત રહે છે, તો તેની અંદર છે તે આ રોટલાનો યુઝ કરવામાં આવે છે. કેમ કે વચ્ચે ખાસાવાળો હોય અને તેની અંદરથી ચંદ્રમાને જોઈ અને દર્શન કરવાના હોય એટલા માટે થઈને. તો આ રીતના તમે પણ છે પોષી પૂનમ રહેતા હોય તો આ જ રીતથી રોટલો બનાવશો. કેમ કે ઘણા લોકો છે તે પોષી પૂનમ તો રહેતા જ હોય છે, પરંતુ તેને કીધે છે તે રોટલો આ રીતનો નથી થતો. એટલા માટે થઈને પોષી પૂનમનું વ્રત રહી પણ રોટલો છે તે નથી કરતા. તો આ રીતના રોટલો બનાવી અને પછી તમે વ્રત કરી શકો તો એકદમ વધારે સારું. તો આ રીતના છે તે થોડો થોડો સડી જાય એટલે છે તેની ઉપરની કિનારી છે તે ચેન્જ થઈ જશે. એટલે પછી જ તેને આપણે પલટાવવાનો છે, ત્યાં સુધી તેને નહીં પલટાવવાનું. તો તેને આપણે છે તે પલટાવી નાખીએ.
આ રીતના એક હાથમાં લઈને પછી જ આમ પલટાવજો. ને તમે જોઈ શકો છો તેની પણ ઉપર કેવી સરસ મજાની કિનારી થઈ ગઈ છે. તો આ રીતના તેને પણ આપણે સડવા દેશું. હજી આ કોણનો ભાગ પણ સડ્યો નથી, એ ખાસ ધ્યાન રાખજો, તેને પણ આપણે સડવા દેવો પડશે. અને આ પછી રોટલો છે તે ઘણા લોકોને એમ થતું હશે કે તે ખાવાનો હોય, પરંતુ આ રોટલો છે તે પછી ગાયને દર્શન કર્યા બાદ ગાયને કે કૂતરાને દઈ દેવાનો હોય છે. આ રોટલો પછી તેને આપણે ખાવાનો નથી. તો આ રીતના તમે ખાવા માટે પણ અલગથી તમે બનાવી શકો છો. તો આને પણ આપણે હજી સડવા દઈશું ને પછી જ આપણે તેને આમ પલટાવવાનું છે, ક્યાં સુધી નથી પલટાવવાનું, તો સડવા દઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણો રોટલો છે તે સરસ મજાનો સડી ગયો હશે. તો હવે તેને આપણે ઊંધો કરીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે જરાય ક્યાંય કાસો નથી, તો પરફેક્ટ સડી ગયો. તો તેને ફરી પાછો તેને આ રીતના આપણે ઊંધો કરી નાખશું અને તેને આપણે સડવા દઈશું. તેને હવે સડવામાં આપણે છે તે આ વછારેનો ભાગ છે તેને આમ દબાવવાનો નથી, એ ખાસ ધ્યાન રાખજો. તેને આમ નમ જ સડવા દઈશું, કેમ કે વચ્ચે તો આમે સડી જ ગયો હોય એટલે છે ખાલી તેને આપણે કિનારીએ જ આપણે સોડવાનું હોય, તો એટલા માટે થઈને હવે તેને આ રીતના આપણે સોડવા દઈશું. નહીં લાગે ક્યાં સડી જશે, તો સડવા દઈએ.
તો હવે તમે જોઈ શકો કે આપણો છે તે આ રીતના આપણે રોટલો છે તે લગભગ સડી જ ગયો હશે. તો તમે જોઈ શકો કેવો સરસ મજાનો પોષી પૂનમ માટેનો રોટલો રેડી થઈ ગયો. તો હવે ગેસને આપણે ઓફ કરી દઈશું અને હવે તેને આપણે નીચે ઉતારી લઈએ. તો તેને આ રીતના આપણે એક પ્લેટમાં કાઢી લીધો છે અને તમે જોઈ શકો કેવો સરસ મજાનો છે તે આપણો પોષી પૂનમનો રોટલો રેડી થઈ ગયો. તો હવે તમે જોઈ શકો કેમ કે આ રીતના રાવણ શેપ હોય છે તોય પણ કેવો સરસ મજાનો છે, ચારેક પર સડી ગયો છે. તો તમે આ રીતના બનાવો છો તો રોટલો છે તે સડી પણ જશે અને છે તમે છે તે ચંદ્રમાનો છે તે આ રીતના આસાનીથી તમે રોટલો બનાવી શકો છો. નકર ઘણા લોકોને એમ થતું હોય કે રોટલો તે પોષી પૂનમ માટેનો કઈ રીતના બનાવવો તે, તો આપણે આ રીતના વચ્ચે કઈ રીતના આપણે વોલ પાડીને બનાવ્યો તે મેં તમને આગળ બતાવી દીધું છે. જો તમને ઓલા રોટલા પણ ન આવતા હોય તો છે તે તે પણ મેં એક ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયો મૂકેલો જ છે, તો તમે જોઈ લેજો કેવો સરસ મજાના તે પણ રોટલા બને છે અને આ રીતના રોટલા બને છે. અને આપણા કાઠિયાવાડના લોકોને તો જો આ રોટલા તો આવડતા જ હોય છે, તો આ રીતના બનાવો છો તો બધાના ફેવરિટ થઈ જાય અને બધાને ભાવે પણ. આ રોટલા તો ખાસ છે તો આપણે પોષી પૂનમ માટે જ બનાવેલા છે. તો તમે આ વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો.